તારી મેળી દેખાડું ઉપરથી કેવો વ્યૂ આવે છે, તો પાછળ ખેતરનો ને એનો સીન લેસ. તો અને આ પાછળ જંગલ છે, ઓલું સામે દેખે ને એ સાઈડ બોટાદ આવે.
અહીંયા ફૂલ વરસાદ નહીં ને.
મસ્ત લાગ્યું મમ્મી એમ કે છે મસ્ત લાગ્યું.
હા, બહુ મસ્ત છે, બહુ રળિયામણું છે.
વિડીયો કોલ કરીને કહે છે કે મેં મોબાઈલ લીધો, મોબાઈલ લીધો. હલો નમસ્તે, અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, કેમ છો, કસા કઈ કેડો હાલ આય. તો સ્વાગત થઈ ગયું છે ભાગ બીજો, તમારું સ્વાગત થઈ ગયું છે ભાગ બીજામાં. અને મારા મમ્મી કે હાલને ઉપર થાય આપણે, તારી મેળી દેખાડું ઉપરથી કેવો વ્યૂ આવે છે, તો પાછળ ખેતરનો ને એનો સીન લેસ. તો મારા મમ્મી જો જોવે છે ખેતર, અમારા ખેતરમાં છે ને, એટલે અમારું નથી બીજાનું છે, એમાં છે ને કપાસ વાવ્યો છે, કપાસ ઉગ્યો છે, ફાલ અસલ અસલ આવી ગયો છે સરસ મજાનો. અને જો મારા મમ્મી ઊભા ઊભા જોવે છે.
આ મોર બોલે, મોર બોલે.
હે તો મોર તો સામે બહુ જ બોલશે. અહીંયા સામે છે ને મમ્મી, અહીંયા મોર બોલે, ઓલું સામે બધા ઝાડવા રહ્યા ને, અને અહીંયા પાછળ જંગલ છે, ઓલું સામે દેખે ને એ સાઈડ બોટાદ આવે,
અહીંયા ફૂલ વરસાદ નહીં ને. આ ફૂલ વરસાદ છે.
અહીંયા ફૂલ વરસાદ હશે. તો હું ને મારા મમ્મી બે, હા કેવો સરસ મજાનો પવન આવે છે. અને હું ને મારા મમ્મી બે ખેતરમાં જોઈ છીએ કે શું શું વાવ્યું છે. મારા મમ્મી આખો એરિયો જોવે છે કેવું છે. આમ સુરેન્દ્રનગર બાજુ અને ચોટીલા બાજુ વરસાદ હોય એવું લાગે છે, પછી ન હોય તો કંઈ ખબર નહીં.
ના હોય જ હોય.
કેવું લાગ્યું અમારું મમ્મી તમને?
બહુ મસ્ત મસ્ત.
મસ્ત લાગ્યું મમ્મી એમ કે છે મસ્ત લાગ્યું,
હા, બહુ મસ્ત છે, બહુ રળિયામણું છે.
રમણીયામણું છે. પછી
બહુ મસ્ત છે. ખેતરમાં જો બધા એમાં કપાસ વાવેલા છે. કેવો
પછી આ ઘણા બધા જો જેમ કે દાડમ ને એવું ઘણું બધું, આંબો લીમડો
લીમડો છે, દાડમ છે, સુરબાવર છે,
છે ને, સુર બાવા છે, ઘણું બધું છે.
કેટલા બધા પણ ઝાડ છે. લીમડાના ઝાડ છે, આંબલીના ઝાડ છે. તો જો કેટલું મસ્ત નજારો.
તો અમે લોકો છે ને યુટ્યુબ ફેમિલી નીચે આવી ગયા છીએ. મારા મમ્મીને ઉપર બહુ મજા આવી કે કે હા નજારો બહુ સરસ છે આમ તેમ. હવે જો મોબાઈલ મમ્મીને લઈ દીધો તો બધાને વિડીયો કોલ કરીને કહે છે કે મેં મોબાઈલ લીધો, મોબાઈલ લીધો, એટલે મારા મમ્મીને મજા આવી ગઈ.
સિત્તોતેર ટકા
અને જો મારા મમ્મીને અહીંયા બહુ મજા આવી, મેં ને મમ્મીએ બે મેચિંગ કરી લીધું કપડાનું. સારું ચાલો થોડીક વાર પછી રસોઈ બનાવી ત્યારે તમને મળી. ઓકે તો ગાઈસ છે ને અમે લોકો નીચે આવ્યા ને તો મારા મમ્મી બેઠા હતા, તો મેં કીધું ચોખામાં છે ને ખીચડી ભેરાવાની છે, તો ચોખા જોયા ને તો ચોખામાં ધનેરા થઈ ગયા હતા, કારણ કે મને સાફ કર્યા વગર છે ને ચોખા આપી દીધા હતા. તો છે ને મારા મમ્મી જો ચોખા જોવે છે, ચોખામાંથી કેટલી બધી ઈરું કાઢી. નહીં મમ્મી, ઈરું ને ધનેરા કેટલા બધા નીકળ્યા.
ધનેરા કાઢ્યા, ધનેરા કાઢ્યા,
મારા મમ્મી છે ને લસણ ફોલે છે અને મેં ખીચડી મૂકી દીધી. જો ખીચડીમાં છે ને નીચેથી પાણી પડતું હતું કુકરમાંથી, તો અહીંયા છે ને મેં રૂમાલ રાખી દીધો છે આડો, એટલે નીચે સગડીમાં ઉતરે નહીં ને પાણી એટલા માટે. અને અહીંયા મારા મમ્મીએ બટેકા કાપી દીધા છે ગોળ ગોળ, અને પતરીવાળું રાઈવાળું થોડું ઘણું રસાવાળું શાક બનાવશી. ખીચડી અને દાળ ભાત એ બપોરના પડ્યા છે, તો ચાલશે થોડુંક એટલું, તોય વધી પડશે નહીં મમ્મી, ઘણું બધું થઈ જશે. મારા મમ્મીએ ચોખા સાફ કર્યા, ખીચડી ભેરવી અને હવે લસણ ફોલે છે. પછી આપણે લોકો બેસશું થોડીક વાર. ઓકે, સો હમણાં શાક વઘારે ને મારા મમ્મી, એટલે હું દેખાડીશ હો. મારા મમ્મી છે ને એ શાક બનાવે છે, પહેલાં તેલ એડ કરે છે, તો આમાં તેલ ભરી ભરી નાખે છે.
બસ.
હમ તેલમાં છે ને રાઈ, જીરું અને હિંગ અને લીમડો એડ કરી નાખ્યો છે. પછી શેકાઈને એટલે બટેકા બટેકામાંથી પાણી કાઢી નાખો, નિતારી નાખો અહીંયા ગેંડીમાં. તો બટેકામાંથી પાણી કાઢે છે અને પછી આમાં નાખી દેશે. ઓકે, અડધું પડધું મારા મમ્મીને શીખડાવું છું. મસાલો બંધ કરી દઉં. બટેકા એડ કરી દીધા છે. બટેકા થોડીક વાર શેકાય પછી એમાં છે ને આપણે શું કહેવાય, લસણ ખાંડીને લીલી ચટણી બનાવીને એમાં હળદર, મીઠું, ધાણા જીરું બધું નાખીને લસણ ખાંડીને લસણવાળી પતરી સેજ સેજ રસાવાળી રાખવાની છે, તો એવું આપણે બનાવી છે. ઓકે, સો અહીંયા હમણાં પતરી શેકાઈ જાય ને પછી એમાં આપણે જો આ ખાઈનું છે ને
બધા મસાલા.
એ બધો મસાલો એમાં એડ કરી દઈશું. ઓકે, તો જો ગાઈસ છે ને આપણે પાણી નાખી દીધું છે, મસાલો શેકાઈ ગયો છે અને હવે આપણે એમાં એડ કરશું આપણો જાદુઈ મસાલો. જો કે જાદુઈ મસાલાનું નામ છે મેગી મસાલો. તમે તમારા દરેક શાક હોય, દાળ હોય કે ભાત બનાવો, વઘારેલા કે ગમે હોય, લાસ્ટમાં બે મિનિટની વાર હોય ને ત્યારે તમારે ઉપરથી મેગી મસાલો નાખવાનો. ખાલી બે મિનિટની વાર હોય ને ત્યારે એક ચમચી અથવા બે ચમચી, પછી જેટલું તમારું રસોઈનું ક્વોન્ટિટી હોય એટલું પ્રમાણે. તો હવે આપણે એમાં છે ને એક ચમચી જેટલું નાખી દઈશું આપણો જાદુઈ મેગી મસાલો. મમ્મી મમ્મી તો આમ ભાગી ગયા. આ મસાલો નાખો જાદુઈ. ચાલો જાદુઈ મસાલો નાખશે મારા મમ્મી. જો આ મારી આખી બહેણી ભરેલી જ હોય ડબ્બી આપણી. આપણો આમાં એડ થઈ ગયો જાદુઈ મસાલો અને હવે આપણે એને છે ને મિક્સ કરી નાખશું. એમાં ફક્ત ત્રણથી ચાર સીટી વાગી જાય ને એટલે આપણું શાક બી તૈયાર. ઓકે, તો હમણાં શાક બની જાય એટલે તમને દેખાડું. તો આપણું ઓલમોસ્ટ શાક બી થઈ ગયું છે અને ખીચડી પણ મમ્મીએ કરી લીધી છે. તો રસોઈ બની ગઈ, હવે કાંઈ ચિંતા નહીં. તો યુટ્યુબ ફેમિલી, અમે લોકોએ જમી લીધું છે અને હવે અમે છે ને સુવાની તૈયારી કરી છે, તો હવે સૂઈ જાશું અને સવારે તમને મળીશ. ઓકે, જો અહીંયા મારા મમ્મી છે. મમ્મી બધાને ગુડ નાઇટ કહી દો. ગુડ નાઇટ, શુભ રાત્રિ, સબાખેર. સવારે મળશું ઉઠીએ એટલે. ઓકે, આપણે વ્લોગનો એન્ડ નથી કરતા, વ્લોગ બી કન્ટિન્યુ છે, પણ અત્યારે રાત પડી એટલે સૂઈ જવાનું. Okay, good night.